નમસ્કાર મિત્રો, કિસાન પોકેટ ચેનલમાં આપનું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. જીએસટીમાં થશે મોટા ફેરફાર, બાર ટકા અઠ્યાવીસ ટકા સ્લેબ ખતમ કરવાની ભલામણ, હાનિકારક ચીજવસ્તુઓ પર થઈ શકે છે ચાલીસ ટકા દર લાગુ. અમદાવાદ વિદ્યાર્થીની હત્યા કેસમાં મોટો ખુલાસો, શાળામાં બે અલગ અલગ ધર્મના ગ્રુપ બનેલા હતા. વિદ્યાર્થીઓ અને કામદારોને હવે ફક્ત ત્યારે જ વિઝા મળશે જો તેઓ અમેરિકા તરફી હશે. વિદ્યાર્થી કામદારો માટે નવો નિયમ. રાજકોટમાં માત્ર કાગળ ઉપર ચાલતી રાજકીય પાર્ટીને કલેક્ટરની નોટિસ, જંગલમાં પક્ષના સરનામા, દાન અને હોદ્દેદારોની વિગતો માંગી. મુસ્લિમ સમુદાય દ્વારા સન્માનના ભાગરૂપે નીતિશ કુમારને માથા પર ટોપી પહેરાવવા પ્રયાસ. બિહાર સીએમ નીતિશ કુમારે મુસ્લિમ ટોપી પહેરવાની પાડી દીધી ના. શેલ્ટર હોમમાં ન રાખો, ખસીકરણ જ સાચો ઉપાય. રખડતા કૂતરાઓ અંગે સુપ્રીમ કોર્ટનો મોટો ચુકાદો. એક ફાલતુની વાત છે કે ભારતને રશિયાના ઓઇલની જરૂર છે, ચીન મુદ્દે મૂંગા અમેરિકાની ફરી ધમકી. શેરબજારની સળંગ છ દિવસથી તેજીને બ્રેક, સેન્સેક્સ પાંચસો બોતેર પોઈન્ટ તૂટ્યો, ઓટો IT શેરમાં પ્રોફિટ બુકિંગ. અમેરિકાનો મોટો નિર્ણય, અકસ્માતને બહાનું બનાવી કોમર્શિયલ ટ્રક ડ્રાઈવરની વર્કર વિઝા અટકાવ્યા. રેલવે મંત્રાલયનો મોટો નિર્ણય, ભાવનગર ધોલેરા વચ્ચે પાસઠ કિલોમીટર લાંબી નવી રેલવે લાઇન બનશે. આણંદમાં વહેલી સવારે પૂરપાટ ઝડપે આવતી કારે પાંચ લોકોને ફંગોળ્યા, અકસ્માત સર્જનાર પોલીસ જવાન હોવાની આશંકા. જાણીતા કોમેડિયન જસવિંદર ભલ્લાનું નિધન, ફિલ્મોમાં પણ કર્યું હતું કામ, પાસઠ વર્ષે લીધા અંતિમ શ્વાસ. ઉત્તર ગુજરાતમાં પ્રતિ કલાકે સરેરાશ દસ વ્યક્તિને હૃદયની બીમારીનો શિકાર, ગત વર્ષ કરતા કેસમાં ચિંતાજનક વધારો. ગુજરાત આવતા વિદેશી પ્રવાસીઓમાં એક વર્ષમાં પચીસ ટકાનો ઘટાડો, દેશમાં ચોથા સ્થાને રહ્યું. હવે ટિકિટ હશે તો જ પ્લેટફોર્મ પર એન્ટ્રી મળશે, નવી દિલ્હી રેલવે સ્ટેશને ટ્રાયલનો બીજો તબક્કો શરૂ. દક્ષિણ અમેરિકામાં આઠ પોઈન્ટ ઝીરોની તીવ્રતાના જોરદાર ભૂકંપથી લોકોમાં ફફડાટ, સુનામીનું એલર્ટ જાહેર. એલ્વિશ યાદવના ઘરે ફાયરિંગ કરનારા શૂટરનું એન્કાઉન્ટર, ઈશાંત ઉર્ફે ઈસુના પગમાં વાગી ગોળી. ગુજરાત રાજ્યમાં મેઘરાજાની બેટિંગ, છેલ્લા અઠ્યાવીસ કલાકમાં ગુજરાતના આઠ તાલુકામાં આઠ ઇંચથી વધુ વરસાદ. સંસદ ભવનની સુરક્ષામાં મોટી ચૂક, એક વ્યક્તિએ ઝાડ પર ચડીને દિવાલ કૂદી અને પરિસરમાં ઘૂસી ગયો. રાજ્યમાં ઓપરેશન સિંદૂર થીમ પર ગણેશ પંડાલોની થશે પ્રતિસ્પર્ધા, રાજ્યમાં શ્રેષ્ઠ પંડાલને પાંચ લાખનું ઇનામ અપાશે, રાજ્ય સરકાર. રશિયા સાથેના યુદ્ધમાં યુક્રેનના સત્તર લાખ સૈનિકો માર્યા ગયા, રશિયન હેકર ગ્રુપે ચોંકાવનારો કર્યો દાવો.
અમદાવાદમાં સેવન્થ ડે સ્કૂલની બહાર એનએસયુઆઈનું ઉગ્ર વિરોધ પ્રદર્શન, અનેક કર્મચારીઓની કરાઈ અટકાયત. મોંઘવારીના અંતનો આરંભ, જીએસટીના બે સ્લેબ નાબૂદ કરી દેવાના કેન્દ્રના પ્રસ્તાવનો રાજ્યો દ્વારા સ્વીકાર. અમદાવાદની સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા મામલે બંધનું એલાન, બસોથી વધુ શાળાઓએ પણ પાળ્યો બંધ. સાંસદોના પગાર અને ભથ્થા બંધ કરો, ખર્ચ વસૂલો, સંસદ સત્ર સરખું ન ચાલતા સાંસદે કરી આ માંગ. દિલ્હી સીએમ રેખા ગુપ્તા પર હુમલા બાદ પોલીસ કમિશનરને હટાવાયા, આઈપીએસ સતીશ ગોલચા બનશે નવા સીપી. ભારતની મિસાઇલો દફન કરીને રહેશે આસિમ મુનીર, શાહબાઝ શરીફને બિહારમાંથી પીએમ મોદીનો મેસેજ. પૂર્વ ધારાસભ્ય પોપટભાઈ સોરઠિયાની હત્યાના કેસમાં રીબડાના અનિરુદ્ધસિંહની જાડેજાની સરેન્ડર કરવા પર આદેશ. રસ્તા પર ફરતા કૂતરાઓ પર સુપ્રીમ કોર્ટનો મોટો નિર્ણય, જાહેર સ્થળોએ ખોરાક આપવા પર થયો પ્રતિબંધ. વિધાનસભામાં ડીકે શિવકુમાર આરએસએસની પ્રાર્થના બોલતા કોંગ્રેસમાં સન્નાટો, ભાજપે પાટલી થપથપાવી. અમેરિકાના પાંચ પોઈન્ટ પાંચ કરોડ વિઝા ધારકો પર લટકતી તલવાર, ટ્રમ્પ સરકારે હાથ ધરી સમીક્ષા, કાયદાનો ભંગ કરનારને કરાશે દેશ નિકાલ. ટ્રમ્પ ફરીવાર પકડાયા, ભારતમાં મતદાન વધારવા માટે કરોડો રૂપિયા આપવાનો દાવો હવે સત્ય બહાર આવ્યું. ચીન આવ્યું ભારતના સમર્થનમાં, પચાસ ટકા ટેરિફ પર ડોનાલ્ડ ટ્રમ્પને આપ્યો યોગ્ય જવાબ. નશાકારક દવાઓના દુરુપયોગ અને વેચાણને લઈ સુરતમાં એસઓજી પોલીસની સાથે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે પાડ્યા દરોડા. આતંકીઓ ગમે તેટલા પાતાળમાં છુપાયેલા હોય, ભારતની મિસાઇલો તેમને દફનાવી દેશે, બિહારના ગયામાં પીએમ નરેન્દ્ર મોદી. રીબડામાં અનિરુદ્ધસિંહના પેટ્રોલ પંપ પર ફાયરિંગ પર ફાયરિંગનું અસલી કારણ સામે આવ્યું, હાર્દિક સિંહનો થયો મોટો ખુલાસો. ભારતે રશિયા સાથે કરી સો અરબ ડોલરની મોટી ડીલ, અમેરિકાને મળશે વળતો જવાબ. સંજય રાઉતે ખુલાસો કર્યો, રાજનાથસિંહ અને ફડણવીસે ઉદ્ધવને ફોન કરીને કરી હતી મોટી માંગ. અમેરિકાના ટેરિફની ડાયમંડ ઉદ્યોગ પર ગંભીર અસર થશે, ડાયમંડ વર્કર યુનિયને પીએમ સહિત મંત્રીઓને લખ્યા પત્ર. નાટો પાસે અપેક્ષા અને ડોનબાસનો કરો ત્યાગ, યુક્રેન યુદ્ધનો અંત લાવવા પુતિને ઝેલેન્સ્કી સમક્ષ મૂકી ચાર શરત. ચાઇનાએ ભારતીય ઉત્પાદનો માટે ખુલ્લું મૂકી દીધું બજાર, ટ્રમ્પને આપ્યો જડબાતોડ જવાબ, કહ્યું ચીન છે ભારત સાથે. સાબરકાંઠામાં વડાલીની શેઠ સીજે હાઈસ્કૂલમાં વિદ્યાર્થીને ઢોર માર મારવા મુદ્દે વાલીઓનું ઉગ્ર વિરોધ પ્રદર્શન. ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય, નવી ગ્રામ પંચાયતો માટે ખોલી દીધી સરકારી તિજોરી. જૂનાગઢમાં રાજકીય ઉથલપાથલના એંધાણ, આમ આદમી પાર્ટીની સભામાં જવાહર ચાવડાએ આપી હાજરી. ગુજરાત મંત્રીમંડળના નવા જૂની થશે, પીએમ મોદીની મુલાકાત પર નજર થઈ રહી છે મોટી તૈયારીઓ. હવે ઉત્તર ગુજરાતનો વારો, આજે ચાર જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ પડશે, આઈએમડીએ મોટી કરી આગાહી.
રાજ્યની તમામ આંગણવાડીઓને પોતાના મકાન ઉપલબ્ધ કરાવવા રાજ્ય સરકારનો મોટો નિર્ણય. રાજ્યમાં ઓપરેશન સિંદૂર થીમ પર ગણેશ પંડાલોની થશે પ્રતિસ્પર્ધા. રાજ્યમાં શ્રેષ્ઠ પંડાલને પાંચ લાખનું ઇનામ આપશે રાજ્ય સરકાર. ભાવનગર બળાત્કારના ગુનામાં જામીન મેળવી ફરાર થયેલા બે શખ્સો નેપાળમાંથી ઝડપાયા. મતદાતાઓને રાહત, બિહાર એસઆઈઆરમાં મતદાર યાદીમાંથી નામ હટાવવા સામે સુપ્રીમ કોર્ટનો આદેશ. સરકારે અમેરિકાથી આવતા કપાસની આયાત ડ્યુટી માફ કરતા જ આમ આદમી પાર્ટી આવ્યું મેદાને. ઈસુદાન ગઢવી અને સાગર રબારીએ કર્યા પ્રહારો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉત્તર ગુજરાતમાં ત્રણસો ને સાત કરોડના રોડ પ્રોજેક્ટ્સનું કરશે લોકાર્પણ, ખાતમુહૂર્ત. બીજેપીના નેતાઓએ ગુજરાત આમ આદમી પાર્ટીના નેતાની દારૂ પાર્ટીમાં પાડ્યો ભંગ, નેતાજી દારૂનો ગ્લાસ મૂકીને ભાગ્યા. બીજેપીના એક તીરથી ત્રણ નિશાન, આ વિવાદોથી ભાજપને મુક્તિ અપાવશે સીપી રાધાકૃષ્ણન. દિલ્હીના સીએમ રેખા ગુપ્તાનું ખૂન કરવાના પ્લાનમાં રાજેશ સાકરિયા સાથે દસથી વધુ લોકો સામેલ. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા પર હુમલાના કેસમાં મોટો સુધારો, આરોપી રાજેશના મિત્રની રાજકોટથી થઈ ધરપકડ. ખંભાતની ફૂડ કંપનીમાં ટાંકી સાફ કરવા ઉતરેલા બે શ્રમિકોના કથિતપણે ઝેરી ગેસથી નીપજ્યા મોત. અગ્નિ ફાઇવ મિસાઇલે ઉડાન વચ્ચે નેવું ડિગ્રીનો શાર્પ ટર્ન લીધો, દુનિયા ચોંકી, મિશન દિવ્યાસ્ત્રએ રચ્યો ઇતિહાસ. અમદાવાદની શાળામાં વિદ્યાર્થીની હત્યા બાદ ડીઈઓનો આદેશ, સુરતની શાળામાં થશે રેન્ડમ ચેકિંગ. પીએમ મોદીનો ગુજરાત પ્રવાસ, ચૌદસો કરોડ રૂપિયાથી વધુના રેલવે પ્રોજેક્ટની આપશે ભેટ. તો આજ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો.